અને અમારે જો ગાય આવી ગઈ છે. આજ કેવલાભાઈ જો ખવડાવે છે, રોટલી તો ખવડાવી દીધી. અને ઓળો આજ કર્યો તો તેના ફોતરા ને એવું બધું હતું, લસણ ને કોથમીર ને એવું બધું. આ બાજુ જો કેવલા એલા. હાલો, ચવાર ચવારના બધાને ગુડ મોર્નિંગ. અને આજ તો સવારમાં ગાય આવી ગઈ હતી, કેવલાએ રોટલી દઈ દીધી, એવું બધું હતું. અને અટાણમાં કેવલભાઈ પતંગ લઈને આવે છે, જુઓ જો અત્યારમાં હો મજા આવે પતંગ સગાવવાની ને એટલે કા કે આ મારા જેઠનો છોકરો છે. અને આપણે બધું કામ હજી પડ્યું છે, વાસણ ઉટકવાના. હા, જો અત્યારમાં સન લઈ આવ્યો. એને મેં 5 રૂપિયા આપ્યા ને એટલે મેં હાલે તું દુકાન જાશો ને તો તારા હાટુ પતંગ કેટલે લઈ આવ્યો બતાય ખરા અમને. જો બે પતંગ લઈ આવ્યો અને અટાણમાં ધાબે સગાવા સડી જવાનું. હે સાલ સગાઈ જા, એક અમિત હાટું મૂકી દેજે, એક તાર હાટું સગાઈ જે હો. જો અટાણમાં કેવલભાઈ આવી ગયા છે પતંગ સગાવા, જો ધાબે જાય છે. ટાઈટ ના ભણવાનું ટાણું થાય તે ઉતરી જવાનું હો. હાલો, અત્યારે આપણે નાહી ધોઈ નવરા થઈ ગયા છે અને કપડાં પણ ધોવાના બાકી છે. અત્યારે વાસણને ઉટકીને નવરા થઈ ગયા છે અને બપોરની રસોઈ જો અત્યારે કરવાની છે. અમિતના પપ્પાને ટિફિન કરી દીધું તો એ ટિફિન લઈને વાડીએ વયા ગયા. હવે અમિતને હું ને હિરલ ત્રણનું રાંધવાનું છે અત્યારે. તો આગળ આપણે કપડાં ધોઈને પછી નવરા થાવી એટલે પછી રસોઈ બનાવવાની તૈયારી કરી. આગળ જો તડકી હજી સાઈડો છે, વાંધો નથી, કપડાં ધોઈ લઈને ત્યાં તો ત્યાં જો એટલો સાઈડો હોય અમારા રહોડામાં. કપડાં ધોઈ રહી ત્યાં તો ત્યાં તડકી આવી જાય, નહીં વાંધો આવે. અને હવે હિરલ બેને જો ફુદીનો વાવ્યો હતો ને એ ચોટી ગયો છો. જો બે દીમાં જો કેટલો મસ્ત થઈ ગયો છે, ચોટી ગયો. જો નવા પાંદડા હોતન કાઢવા માંડ્યા. જો મને એમ થયું નહીં સોટે તો સોટી ગયો, મસ્ત થઈ ગયો. અને આ છે અમારા તુલસીમાં જો આ એની નીચે જ ત્યાં કણે ફુદીનો વાવ્યો છે. અને એક ગુલાબ જો અમારો અહીંયા છે રોપડો નાનો. અને આ તો અમિતના પપ્પાએ કાપી નાખ્યો, જો હા ઠૂઠું કરી નાખ્યું કાપીને, જો કેવો કરી નાખ્યો. તો બન્યા રહેજો બ્લોગમાં. એ કાંઈ જામફળ અમારી સિયાઈ કણે એમાં કેવું જામફળ આવ્યું છે, કેટલું મસ્ત પાકલ દેખાડો તમને.
જાય ક્યાં સરસનો છે દૂધીનો વેલો છે ને, એટલે એમાં છે ને હાવ આમ જામફળ એને વીંટવાઈ ગયો છે. નવા જામફળ ઝીણા ઝીણા બહુ આવ્યા છે આમાં. કેટલું મસ્ત. અમિત આવે ને તે કેવું તોડી આવે. હાલો, અટાણે આપણે ધાબે જોવા જવું છે, કેવું ધાબું વાળવું પડે એમ છે કે પરસા બધી ત્યાં પતંગ સગાવતી હોય, દોરા અને રસ ને એવું બધું હોય તો આપણે વાળવાનું છે. ધાબે જોઈએ આપણે. જો વાળવું તો પડે એમ જ છે. આવું બધું પડ્યું છે. જો ધાબા ઉપર જો કસ્તર પડ્યું છે. બસ આવી ગઈ છે. હિરલ ને અમિત હાલ્યા આવે છે તો આપણે જોઈએ. હિરલ બેન હાલ આવે છે. જો એટલા સેટા છે. જો કાયા કાં આવે છે. આવી ગયા તમે? કેટલાની બસ આવી?
દોઢની.
અમિત ક્યાં?
આમ જોર્યો.
હાલો આવે છે અમિત પણ હાલો આવે છે. બહુ સેટો છે. આમ જો, આમ દેખાય છે આગળ. એ સેટો છે જો.
આ એ જો અમિત હાયલો આવે છે.
ટુકડો આવ્યો.
અને આ બેનો ટુકડો છે.
કેમ વાહ અમે રમિતભાઈ?
વાહ અમે જો ભાઈ.
વાહ હોય. હા, ઘા બે આવે એટલે ડેલો ખુલ્લો મૂકીને વી આવે જામ. પછી ભલે ને ઢોર આઈલા આવતા કા માંડ ઘેરે પૂગતા હશે ને ધડબડાટી બે બોલાવે. જો એક ટુવાલ. હાલો, બપોરાનું ટાણું થઈ ગયું છે. જો આવો કાંઈક મેં ઓળો બનાવ્યો છે. આવો ઓળો બનાવ્યો છે, રોટલી છે, મૂળો સુધાર્યો છે અને આવા કાંઈક ભાત વઘાર્યા છે. તો હાલો બધાય બપોરા કરવા.
ક્યાં જતી છે?
મને થોડી ખબર, ધાબા ઉપર તો ક્યાં જાવું ન્યા?
આવું.
જો હિરલ ક્યાં સડે. જો આ વડવાગડું છે મારે એક જાતનું. જો જો જોઈ લે.
મને બે જામફળ છે.
ક્યાં છે? બતાય તો.
જો.
એ તો મેં હવાર ભાડ્યું જ તું.
હજી એક છે.
જો, કેટલું મસ્ત છે.
અલે.
હું ન જીતી શકું. નહીં નહીં નહીં, ન જીતી શકું.
લે ને. કાંઈ.
તાર પાસે રાખ, ન્યા કર વંડીમાં જ મૂક દે. જો.
આ બીજું.
હા, કેટલા મસ્ત.
અને જો આમાં મારા બાને દૂધી વાવી છે.
હા.
તો આવા નળી આમાં છે.
એટલા બધા યા કાંઈ આવે?
હા.
આમ જો, આ દૂધી જો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 અને 11.
એટલી દૂધી આવી, ઝીણકી ઝીણકી, આમ જો. હા.
અને આ બધા ફૂલ છે જો.
કેટલાક જામફળ તોડવાના છે?
જો.
પાછું મળ્યું? બતાવી તો, કેટલા થયા આમ કહી તો.
ત્રણ.
કેવી એમ તો વાંદરાની ઘોડે બેઠીશ.
મારી મમ્મી જો જામફળ સુધારે જો, આવા કઈ છે, કેટલા મસ્તીના છે જો. ખાવાની કંઈક અલગ જ મજા આવે.
હાલો બધાય જામફળ ખાવા. કા?
જો આવું કંઈક સુધારે છે.
બધાય પાકી ગયા સમજો. પછી આ જામફળ ખાઈ તો થાય હું શરદી ને તાવ. કાલ તો હિરલબેન ઊંધે કાંઈ પડ્યા હતા અને આજ તો જામફળ તોડી તોડીને ખાય છે જો.
એવું કાંઈ ન હોય.
તો બન્યા રહીજો બ્લોગમાં. જો, વાળુની તૈયારી થઈ ગઈ છે અને બધા વાળું કરવા બેસે. મેથીની ભાજી બનાવી છે, રોટલી છે, ગોળ છે. તો હાલો બધા વાળું કરવા. આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો અમારો બ્લોગ જોવો તો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બાય બાય.